બોલો શ્રી અંબે માતની જય. પોષ મહિનાની પૂનમ આવે છે, માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, એટલે આપણે આજે માતાજીનું એક ભજન ગાઈએ. સૌને અમારા જય શ્રી કૃષ્ણ. અંબે માં આજે તમારો હેપી બર્થડે, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
અંબે માં આજે
તમારો હેપી બર્થડે,
હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
એ થાકી ગયા માડી ઊભા રે ઊભા, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે. થાકી ગયા માડી ઊભા
રે ઊભા, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
એ ભક્તોના હૈયે કેવી હેલી રે ચડે, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
ભક્તોના હૈયે કેવી હેલી રે ચડે, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
એ ઝૂલાવે રેશમની દોરી રે વડે, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
એ ઝૂલાવે
રેશમની દોરી રે વડે,
હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
એ દર્શન આપો માડી રે તમે, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
દર્શન આપો માડી તમે રે, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
એ જગતમાં તમારી ક્યાંય જોડ ન મળે, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
એ જગમાં તમારી ક્યાંય જોડ ના મળે, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
એ આવી હસાવો તમે કોઈ ના રડે, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે. આવી હસાવો માડી કોઈ ના રડે, હિંડોળે ઝૂલવાની કેવી મજા એ અંબા દેખાય છે રાધે કૃષ્ણ મંડળમાં,
રે પડે. અંબા દેખાય છે રાધે કૃષ્ણ મંડળમાં,
માં બહુચરમાં દેખાય છે રાધે કૃષ્ણ મંડળમાં,
બહુચરમાં દેખાય છે રાધે કૃષ્ણ મંડળમાં.
રાસે રમવાની કેવી મજા રે પડે, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
રાસે રમવાની
કેવી મજા રે પડે,
હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
એ માડી ફરર ફૂંદડી કેવી રે ફરે, હિંડોળે ઝૂલવાની કેવી મજા રે પડે.
એ માડી ફુંદડી કેવી રે ફરે ઝુલવાની કેવી મજા રે પડે
હિંડોળે અંબે માનો આજે હેપી બર્થડે હિંડોળે ઝુલવાની કેવી મજા રે પડે
એ અંબે માનો આજે
હેપી બર્થડે
હિંડોળે ઝુલવાની કેવી મજા રે પડે
એ બોલ બોલ અંબે માની જય. તો એ લાંબુ થયું છે.